મિત્રો, જય દ્વારકાધીશ, જય સોનબાઈમાં મિત્રો. તો અત્યારે સવારના સાડા સાત વાગ્યા છે. અત્યારે મતલબ હું રાજકોટથી મતલબ બાલાગામ તરફ જાઉં છું. તો મિત્રો, જોઈ લો મારી બાઇક.
तो चलिए शुरू करते हैं।
બાઇક અત્યારે ફૂલી લોડેડ છે, પ્લસ સેફ્ટી માટે મારું હેલ્મેટ તો મારું ભેગું હોય જ છે અને બ્લેક બેગ બધું તૈયાર થઈ ગયું છે. તારીખ સત્તર પાંચ ને બે હજાર પચીસને શનિવાર. તો ચાલો મિત્રો, હું અત્યારે નીકળું છું. વેધર જોઈ લો મિત્રો અત્યારનું તમે, દેખાવામાં તો સારું લાગે, પછી રસ્તામાં જોઈએ આપણે કેવું લાગે છે. તો ચાલો મિત્રો, હું નીકળું છું. રાજકોટથી સાપર લગન રસ્તો તો મતલબ મસ્ત છે. પછી સાપરથી જેતપુરનો રસ્તો છે એ ઉબડ ખાબડવાળો છે, કારણ કે મતલબ સિક્સ લેન બને છે અત્યારે. તો મતલબ જોઈએ મતલબ અત્યારે કેટલો મતલબ રસ્તો તૈયાર થયો છે, કેટલો બાકી છે અને આપણે બાઇક કેટલું પરફોર્મન્સ આપે છે. કાળજી રાખી કે ફૂલ સ્પીડમાં વહેલો પહોંચી જઈશ અને
અબે સાલે જબ.
ધીમી સ્પીડમાં વહેલો પહોંચી જઈશ અને સેફ્ટી માટે સેફ્ટી રાખતો રાખતો પહોંચી જઈશ ગામડે. જય Dwarkadhish. Ready to take off. Weather તો મસ્ત છે. અત્યારે હું સાપરથી આગળ પીપળિયા ટોલગેટ પહોંચી ગયો છું. રસ્તામાં બાઇક ચલાવીને રોદામાં હું તો થાકી ગયો હતો, પણ આપણે વચમાં મતલબ કાગવડ ધામ આવ્યું છે, આ એક ખોડલમાનું ધામ, એટલે આપણે ત્યાં આપણે દર્શન કરી આવીએ મિત્રો. જય ખોડલમાં. ફાઇનલી મિત્રો, હું ખોડલધામ પહોંચી ગયો છું. તો આપણે અંદર જઈએ. દસ વાગ્યા છે ને અત્યારે હું પહોંચી ગયો છું અને બહુ ટ્રાફિક નહીં હોય અને ખોડલમાના મસ્ત દર્શન પણ થઈ જશે. ખોડલમાં વધુ સમય ન લેતો હું અહીંથી અત્યારે નીકળું છું ખોડલધામથી. જય ખોડલમાં. અને રસ્તાને આપણે તમને આપતો રહીશ. ખોડલમાના મસ્ત દર્શન થઈ ગયા છે અને અહીંયા દર્શન કરી અને મસ્ત ફરવા માટે અને ફોટોગ્રાફી માટે મસ્ત જગ્યા છે. બાજુમાં એક શક્તિવન છે, ત્યાં આપણે અંદર પહેલાં ગાર્ડન આવે છે અને પછી અંદર મતલબ વન જેવો વન વિભાગ છે અને બાજુમાં એક સ્વિમિંગ પુલ છે અને એક મસ્ત મા આ ખોડલમાની મૂર્તિ છે.
કાળી વાદળડી તુને વિનવે રે રંગ ભર નાચી લેને રંગ મોરલા, એ કાળી વાદળડી.
એ બહુ વેસ્ટ ન કરતો અને હું અહીંથી નીકળું છું. તડકો બહુ વધી ગયો છે, ગરમી પણ પડે છે અને હું કાળો ન થઈ જાઉં એની પહેલાં અહીંથી નીકળી જાઉં. દર્શન થઈ ગયા મિત્રો અને હવે અત્યારે હું નીકળું છું મારી બ્લેક પેન્થર લઈને અને જલ્દી પહોંચું જેમ બને એમ. દસ તો વાગી ગયા છે અત્યારે, પણ ટ્રાય કરી કે રોદામાં રસ્તામાં અને વહેલો ત્યારે પહોંચું છું અને રસ્તાની તમને અપડેટ આપતો રહે મિત્રો.
ફાઇનલી મિત્રો હું પહોંચી ગયો છું. તમે પાછળનું બેકગ્રાઉન્ડ તમે જોઈ શકતા હશો ક્યાં પહોંચ્યો છું અત્યારે હું. યસ, જુનાગઢ, જુનાગઢ વંથલી હાઈવે પહોંચી ગયો છું મિત્રો અત્યારે તો. વડાલથી શાહપુરના વીસ કે બાવીસ કિલોમીટરના રોડમાં અંતરે મેં ઓલમોસ્ટ આ મારી એસપી એકસો પચીસ સીસીની બાઇકમાં ઓલમોસ્ટ મેં એકસો અઢાર તો ખેંચી લીધી છે. બટ આજે પવનના કારણે સો પણ માન માન થતી હતી મિત્રો. બસ હવે વરસાદની રાહ જોઈએ છીએ, જલ્દી આપણે ગિરનાર ચડવા જવાનું છે. જય ગિરનારી. તો મિત્રો પાછળનું દ્રશ્ય તમે નિહાળી રહ્યા છો. આ છે અમારું ગામડાનું ઘર, ઘરનું ઘર. તો ચાલો આપણે અંદર જઈએ. તો હાલો તો મિત્રો આ બ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીએ અને મારા ગામડે ટીકરથી હું બાલાગામ અત્યારે નીકળી જાઉં છું. અત્યારે મતલબ બે જેવું વાગ્યું છે, મતલબ સામયમાં મતલબ પહોંચાય તો પૂગી જાય, બાકી આપણે ઘરે આરામ કરશું અને બ્લોગને એડિટ કરશું. અને ચૌદ કિલોમીટરના રસ્તામાં મારે અડધી કલાક વહી ગઈ.
अरे तो क्या करूं, नहाऊं?
મિત્રો તમે આ રસ્તો જો કેટલો આમ ખરાબ છે,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ગાડીમાં ધૂળ જામી ગઈ છે. આ મતલબ નીચું રહેતું જ નથી આપણે.
वाह क्या एक्टिंग कर रहा है।
ચેક કરો ભાઈ, માર્કેટ સાત આઠ મહિના થયા મતલબ ડાઉન થઈ ગઈ છે, પણ આ બધી અપ જ બતાવે છે. આ ઇમ્પોર્ટથી ફૂલ જ બતાવે છે બધુંય, ઇમ્પોર્ટથી ફૂલ જ બતાવે બધું. તો મિત્રો ચાર પીપળોથી આગળ વધીને બાલાગામ હું જતો હતો તો મને રસ્તામાં મતલબ મંડપનો દર્શન થઈ ગયા છે અત્યારે, તમે જોઈ શકો છો. જો મિત્રો આ બાજુ મંડપનું લોકેશન છે, આ તમને ચરખો દેખાતો હોય છે અત્યારે મિત્રો. ને આપણે રામદેવપીર મહારાજ સમસ્ત બાલાગામ ઘેડ જ્ઞાતિએ આયોજિત કરેલ બાર બીજના ધણી રામદેવપીર મહારાજના મંડપ તમે નિહાળી રહ્યા છો મિત્રો. લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં મિત્રો. જય દ્વારકાધીશ, જય સોનબાઈમાં, જય અલખ ધણી.